Praise the Lord. Good morning. જીવતા ઈશ્વરની સ્તુતિ થાવ. હા, પ્રભુના પ્રભુ અને રાજાઓના રાજાની સ્તુતિ હો. હાલેલુયા. ફરી એકવાર આજે સવારમાં આપણને આ સુંદર વખત મળ્યો છે. અને ખરેખર વાલા મિત્રો, જે વખત, સમય, ચાન્સ, તક, ઓપોર્ચ્યુનિટી જે બધું આપણને મળે છે એ બધું ખરેખર આપણા ઈશ્વરની નરી દયા અને કૃપા છે. Hallelujah, praise the lord. કેમ કે જો તેમની કૃપા ના હોય, તેમની દયા આપણા પર ના હોય, તો આપણે કંઈ કરી શકતા નથી. પણ જો આપણે કંઈ કરી શકીએ છીએ એ ઈશ્વરની કૃપાથી છે. હાલેલુયા. એ ઈશ્વરની મોટી દયા છે. Praise the lord. Paul પણ કહે છે નહીં કે તેમની કૃપાથી હું બધું જ કરી શકું છું, મોટા મોટા કામો, પ્રચાર, પ્રાર્થનાઓ. Hallelujah, praise the lord. અને હું પોતે પણ ઘણીવાર કહું છું કે હું તો એક એવો બહુ કમજોર વ્યક્તિ હતો. હમણાં પ્રભુના એક સેવકે મુલાકાત લીધી ત્યારે એમની સાથે વાત કરતા કહ્યું કે હું કદી પ્રાર્થના કરાવી શકતો ન હતો. અને જ્યારે વર્ષ બે હજાર દસમાં મારા વિસ્તારમાં પ્રભુ મંદિર શરૂ કરવામાં આવ્યું ત્યારે મને કહેવામાં આવ્યું હતું, ત્યારે મારા હાથ પગ ધ્રુજતા હતા. અને મેં વિનંતી કરી ત્યારબાદ કે કૃપા કરીને મને બીજું કામ સોંપજો, પણ મને પ્રાર્થના કરવાનું ન કહેશો. હું એટલો બધો ગભરાતો, બીતો, તો મારું મુખ કદી ઉઘડતું ન હતું. પણ જેમ જેમ પ્રભુની નજદીક ગયો, પ્રભુને અગમતી બાબતો છોડી, પ્રભુનો સ્વીકાર કર્યો, પાપોનો પસ્તાવો કર્યો અને પ્રભુએ ધીમે ધીમે રસ્તા ઉઘાડ્યા. હાલેલુયા. આજે એક એવી વાત કરવા માંગુ છું કે ઘણાને ગમશે અને ઘણાને નહીં પણ ગમે, ઘણા સંમત થશે અને નહીં પણ થાય, પણ પવિત્ર આત્મા પિતા આ નાના ઓડિયો દ્વારા સર્વની સાથે વાત કરે અને આ નાના ઓડિયોનો સર્વ શ્રેય જીવતા ઈશ્વરના માન અને મહિમાને માટે થાવ. હાલેલુયા. ઘણીવાર આપણે પસ્તાવો કરીએ છીએ, પાપોની માફી માંગીએ છીએ, ત્યાર પછી બદલાયેલું જીવન તમારી ને મારી પાસે હોવું જોઈએ, હેને? એ પછી જાણે કે આપણે પ્રભુમાં જીવન જીવી રહ્યા છે તો આપણે ફળ આપનારા બનવા જોઈએ. અને આપણે ફળ ત્યારે જ આપીએ છીએ કે જ્યારે આપણે ખરેખર પ્રભુના માર્ગમાં ચાલીએ છીએ. Hallelujah, praise the Lord. જો એનું સરસ એક્ઝામ્પલ આપણે જો પવિત્ર શાસ્ત્રમાંથી, નવા કરારમાંથી લઈએ તો આપણે ઝાંખી ડાળીની વિશે આપણે વાંચીએ છીએ નહીં, કે છે કે પ્રભુ જો મેં કોઈનું પડાઈ લીધું હોય તો કે હું ચાર ગણું પાછું આપું છું. એટલે પસ્તાવો દેખાય છે ને પ્રભુ કહે છે, પ્રભુ ઈસુ ત્યાં કહે છે કે આજ આ ઘરે તારણ આવ્યું છે. તેણે તેના પસ્તાવા રૂપે જાણે કે જેમ પ્રભુ ઈસુએ આપણા માટે પોતાનું રક્ત વેડીને કિંમત ચૂકવી, એમ તેના પસ્તાવા સ્વરૂપે એણે જાણે કિંમત અદા કરી, હેને? કોઈક બાબત એને નક્કી, જેમ હાન્નાએ કહ્યું કે જો તમે મને દીકરો આપશો તો હું એને તમારી સેવામાં આપીશ. અરે કોઈ કમિટમેન્ટ સાથે અથવા અમુક એવા ઈરાદા રાખીને કે જે ઈશ્વરના માટે માન, મહિમાને આદરનું કારણ બનીએ અને આપણે બીજાઓને માટે સાક્ષીરૂપ અને નમૂનારૂપ બની જઈએ, એવું જીવન પસ્તાવા બાદનું હોવું જોઈએ. અને ઝાંખી કહે છે કે હું ચાર ગણું પાછું, અડધી સંપત્તિ તો આપું છું ગરીબોને, અને જો મેં કોઈનું જબરજસ્તી પડાવી લીધું છે તો એને ચાર ગણું પાછું આપું છું. ચોક્કસ લેવીઓના પુસ્તકમાં એ પ્રમાણે કહેવામાં આવ્યું છે, પણ અત્યારે જે બાબત તમને કહેવા માંગુ છું કે જ્યારે આપણે પસ્તાવો કરીએ છીએ ત્યાર પછી આપણું જીવન બદલાવવું જોઈએ, આપણા વિચારો બદલાવા જોઈએ, આપણી બોલવાની, ચાલવાની, ઉઠવાની સર્વ રીતોમાં આપણા પરમેશ્વર, આપણા પ્રભુ, આપણા ઉદ્ધારક, તારનાર દેખાવા જોઈએ. જો નથી દેખાતા તો એ આપણા માટે જાણે એવું કહી શકાય કે હજી પણ આપણે પ્રભુથી દૂર છે. કેમ કે ઘણીવાર ઘણા લોકો એવું ઘણા લોકો એવું મનમાં રાખતા હોય છે કે સારા સારા કામો કરીશું તો બધું એ પ્રભુની માટે સરસ રહેશે. નહીં, અમુક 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 બાબતો બોલવા માંગતો નથી એટલા માટે કોઈના હૃદયને દુઃખ થાય, કારણ કે મારું કારણ મારું બોલવાનું કારણ એવું નથી કે કોઈના હૃદયને દુઃખ થાય, પણ એક નાનો મેસેજ, સંદેશ હું જે કહેવા માંગુ છું, બતાવવા માંગુ છું, જે પ્રભુના જાણે અત્યારે મને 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 મળ્યો છે અને હું આપ સર્વની આગળ એને કહેવા માંગુ છું કે અન્ય પ્રજામાં પણ લોકો મોટા મોટા દાન ધર્મ કરે છે અને પગપાળા જાય છે, ચાલીને જાય છે, ઉઘાડા પગે જાય છે, તરસ્યા રહે છે, ભૂખ્યા રહે છે અને ગરીબોને ખાવાનું ખવડાવે છે, કપડાં આપે છે અને બધું ઘણું બધું એવા સારા સારા કામો કરે છે. એમના મન એવું કે આ બધા કામ કરવાથી ઈશ્વર ખુશ થશે. પણ આપણે જો યશાયા પ્રબોધકના પુસ્તકમાં જોઈએ તો ત્યાં લખવામાં આવ્યું છે કે તમારા સારા કામો એ તો કે છે મેલા ચિત્રા સમાન છે.
મતલબ કે ક્યારે કે જો તમે સારા કામ કરો છો પણ પ્રભુનો સ્વીકાર કર્યો નથી. જેમ એ શ્રીમંત માણસ ચાલ્યો ગયો, બધું જ હતું એની પાસે, પ્રભુની પાછળ ચાલવાનું કીધું પણ એ ચાલ્યો નહીં. જો આપણે પ્રભુની પાછળ નથી ચાલતા, મતલબ કે જો આપણે પસ્તાવો કરીને આપણે પાપોની માફી માગીને પ્રભુને અંગત તરીકે સ્વીકાર કરીને જો આપણે તેમની પાછળ ચાલતા નથી તો બધું વ્યર્થ છે. એને જો તમે કે હું એવું નથી કરતા, પસ્તાવો કર્યો છે, પાપોની માફી માંગી છે, અનંત જીવનના રસ્તા પર આપણે જવાનું છે હવે, પણ જો હજી સુધી જીવન બદલાયું નથી, હજી સુધી આપણા ઘરમાં એ જ પ્રકારની બધી બાબતો છે, હજી સુધી આપણા જીવનમાં જે જૂની આદતો છે એની એ જ છે, હજી સુધી આપણું એ જ વાતાવરણ છે, તો એમાં ઈશ્વરને મહિમા મળતો નથી. અને જ્યારે ઈશ્વરને મહિમા મળતો નથી ત્યારે આપણે ફળ આપી શકતા નથી. પણ આપણા કામો પણ બદલાવા જોઈએ, આપણા વિચારો બદલાવા જોઈએ. આપણો જે પહેલાનો સમય કે જે આપણે જગતની બાબતો પાછળ વાપરતા હતા, જે શબ્દો આપણે જગતની બાબતો માટે વાપરતા હતા, જે મોજ શોખ આપણે જગત પ્રમાણે કરતા હતા, એ બધાને આપણે છોડવાનું છે. હા, ઘણીવાર આપણી વાતો પણ આપણે બદલવાની છે, કેમ કે ઘણીવાર આપણી વાતો જગત પ્રમાણેની અને જે ઈશ્વરને ન ગમતી હોય એ પ્રમાણેની આપણી બાબતો પણ હોય છે. અને માટે વચન પણ કહે છે ને, યોહાન બાપ્તિસ્મા કહે છે, ફરોશીઓને બધા આવે છે જ્યારે નહીં કે તો પસ્તાવો કરનારને શોભે એવું જીવન જીવો, એવા કામ કરો. કહેવાનો મતલબ એ છે વાલા મિત્રો કે આજે ઘણા બધા લોકો પ્રભુ પાસે જાય છે, તમે પોતે જોશો તો તમને ખ્યાલ આવી જશે કે હું જે કહેવા માંગુ છું. ઘણા બધા લોકો પ્રભુની પાસે જાય છે, સ્વીકાર કરે છે સંગતોમાં જઈને, પણ ત્યાર પછી એમનું જીવન તમે બહાર જુઓ તો એ જગત પ્રમાણેનું જ છે, એમાં બદલાયેલું કંઈ નથી. એટલે મીન્સ કે ખાલી અટેન્ડ કરી કોઈ જગ્યા પર, ભજન સભા ભજન સભામાં ગયા, પણ એના પછી જે બદલાવવું જોઈએ એ બદલાણ નથી, તો એ ઈશ્વરની આગળ એ બાબતો આપણા માટે ખરાબ છે.
કડવી વાત છે નહીં વાલા મિત્રો, પણ આ એક સનાતન સત્ય છે કે જેમ ઝાંખી દાઢીનો પસ્તાવો ઈશ્વરની દ્રષ્ટિમાં નોંધમાં પ્રભુ તરત કહે છે, આજ આ ઘરે તારણ આવ્યું છે. હાલેલુયા. આપણા ઘરની પણ નોંધ લેવામાં આવે, આજ આ ઘરે તારણ આવ્યું છે, આ તારણ પામેલાનું ઘર છે, આ વિશ્વાસીઓ છે, પ્રભુની પાછળ ચાલનારા લોકો છે. અહીંયા જે અહીંયા આ ઘરે જઈશું બધા પ્રોબ્લેમ સોલ્વ થઈ જશે અને આપણી એક છાપ અલગ થઈ છે. જેમ આપણે જોયું છે અંત્યોકમાં સૌ પ્રથમ શિષ્યો ખ્રિસ્તીઓ કહેવાયા નહીં, એમ આપણું પણ આપણું જીવન બદલાવવું જોઈએ અને એ પ્રમાણે આપણા જીવનમાંથી આપણે પ્રભુના નામે ફળ આપનારા હોવા જોઈએ. Hallelujah, praise the lord. ફરીને એકવાર આ ઓડિયો ફક્ત જે પ્રમાણે પરમેશ્વરના આત્માએ દોરવણી આપી છે એ પ્રમાણે મૂક્યું છે, વ્યક્તિગત રીતે કોઈના માટે કંઈ કહેવામાં આવ્યું નથી, માટે માઠું લગાડશો નહીં. આવો આપણે નાની પ્રાર્થના સાથે આપણે આગળ વધીએ. વલા પ્રભુ, અમે સ્તુતિ કરતા આજે સવારમાં પ્રભુ તમારી સમક્ષ અમે નમી જઈએ છીએ અને પ્રભુ તમારો પુષ્કળ આભાર માનીએ છીએ કે આજની આ સવારની સુંદર તક તમે અમારા જીવનમાં ઉમેરી છે. હા પ્રભુ, આજની આ સવાર, આ સુંદર તક તમે અમારા જીવનમાં ઉમેરી છે પ્રભુ, ત્યારે પ્રભુ અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ પ્રભુ. આભાર માનતા માનતા પ્રભુ અમે તમારા ચરણોમાં નમી જઈએ છીએ પ્રભુ. અને પ્રભુ આજના દિવસમાં આગળ વધવાને માટે તમારી પાસે કૃપા માંગીએ છીએ, તમારું બળ માગીએ છીએ, તમારું સામર્થ્ય માગીએ છીએ પ્રભુ. આજના દિવસમાં પ્રભુ તમે અમને સફળ કરો, અમારા હાથના કામોને પ્રભુ તમે ફળીભૂત કરો પ્રભુ. પ્રભુ પ્રાર્થના કરીએ છીએ પ્રભુ, જેઓ તમારી સમક્ષ નમ્યા છે સર્વને માટે પ્રભુ, દરેક જેઓ તમારી પાસે આવ્યા છે પ્રભુ, તમારી મોટી દયા અને કૃપા અને કરુણા સર્વ પર રાખો પ્રભુ. દરેકની વ્યક્તિગત અંગત જરૂરિયાતો પ્રભુ તમે પૂરી પાડજો. એથી વિશેષ પ્રભુ, જેઓ તમને પ્રાર્થના કરી રહ્યા છે તમે તેમની પ્રાર્થનાઓ સાંભળજો પ્રભુજી. એમાં અમારી મધ્યે કોઈ દુઃખી છે, હતાશ છે, નિરાશ છે, તમે એમની આંખના આંસુને લૂછજો અને આનંદમાં બદલી નાખજો. જેઓ શોક કરી રહ્યા છે પ્રભુ, તેઓને દિલાસો આપજો પ્રભુ. અને પ્રભુ, એક એક જેઓ તમારી સમક્ષ નમ્યા છે, સાંભળી રહ્યા છે, બીજાઓને મોકલે છે, સર્વને તમારા પ્રેમ, આનંદ અને શાંતિથી ભરી દેજો પ્રભુ. આજના દિવસમાં પ્રભુ એક કે એક ભાઈ બહેનો તમારી મોટી દયા અને કૃપા જુએ એવું થવા દેજો પ્રભુ. જેઓ અન્ય માર્ગ પર વળી ગયા છે, શૈતાનની ચાલોમાં ફસાઈ ગયા છે, વ્યભિચારમાં છે પ્રભુ, દારૂના નશામાં છે પ્રભુ, અને પ્રભુ એવી અમંગળ બાબતો તેમની તેમના જીવનમાં પ્રભુ દેખાઈ રહી છે પ્રભુ. શૈતાને પ્રભુ તમે શૈતાને તેમને આંધળા કર્યા છે પ્રભુ. તમે જે સુંદર જીવન આપ્યું છે પ્રભુ, એનાથી વિરુદ્ધ જઈ રહ્યા છે પ્રભુ. ત્યારે એવા સર્વ લોકો માટે અમે પ્રાર્થના કરીએ છીએ, તેઓ પાછા ફરે, તેમનો નાશ ના થાય. અને પ્રભુ તમે તેઓના માટે કિંમત ચૂકવી છે, માટે પ્રભુ અમે આગ્રહથી પ્રાર્થના કરીએ છીએ કે પ્રભુ તેઓ શૈતાનનો કોળિયો ના બને પ્રભુ. પ્રભુ સાથે જેઓ માંદા છે, હોસ્પિટલમાં છે, આઈસીયુના રૂમમાં છે પ્રભુ, વેન્ટિલેટર મશીન પર છે પ્રભુ, ઓક્સિજનનો બોટલ ચાલી રહ્યો છે, હૃદયનો રોગ છે, લોહીનો રોગ છે પ્રભુ, શક્કરનો રોગ છે પ્રભુ, આંખોનો, કાનનો, ગળાનો પ્રભુ, ફેફસાનો પ્રભુ, આંતરડાનો, નાના મોટા મગજના, કરોડરજ્જુનો પ્રભુ, જઠરના પ્રભુ, હાથ પગનો, ચામડીના પ્રભુ, દાંતના પ્રભુ, જીભના ચાંદા પડી ગયા છે પ્રભુ, ઓપરેશન કરવામાં આવ્યું છે પ્રભુ, લકવા પ્રભુ થઈ ગયો છે, અકસ્માત થયો છે પ્રભુ, અને પ્રભુ ઇચિંગનો પ્રોબ્લેમ છે, સાઇનસ છે, માઇગ્રેન છે, થાઇરોઇડ છે પ્રભુ પિતા, અને પરમેશ્વર પિતા પુષ્કળ એસિડિટી છે પ્રભુ, હાથ પગ ફૂલી ગયા છે પ્રભુ પિતા, અને પ્રભુ ખજવાળનો પ્રભુ પિતા પ્રભુ તેમનો રોગ છે પ્રભુ, મદદ કરો પ્રભુ. અને પ્રભુ જે રોગ બોલવામાં આવ્યો નથી એ પણ રોગમાંથી હમણાં અત્યારે તમારા બાળકોને તમે સંપૂર્ણ સાજાપણું આપજો પ્રભુ પિતા. તૂટેલા ઘરને જોડજો, ડિવોર્સને ખાલી જ કરજો પ્રભુ પિતા. પ્રભુ લગ્નનો આશીર્વાદ આપજો, બાળકધનનો આશીર્વાદ આપજો, નાણાંનો આશીર્વાદ આપજો, લોનનો આશીર્વાદ આપજો પ્રભુ. જે અમે તમારા બાળકોને વિદેશ જવું છે તો તેના પર તમે માર્ગોને પ્રભુ તમે ખુલ્લા કરજો પ્રભુ, એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. અત્યારે ખાસ તમને આગળ નમ્યા છે ત્યારે વિધવા બહેનોની સાથે રહેજો, વિધરોની સાથે રહેજો, અનાથોની સાથે રહેજો પ્રભુ પિતા. મન બુદ્ધિના લોકો, માનસિક રોગીઓ અને વિકલાંગોને પણ તમે સાજાપણું આપજો પ્રભુ. આ નાની મિનિસ્ટ્રીને આશીર્વાદ આપો પ્રભુ. વોટ્સઅપ, ફેસબુક અને યુટ્યુબ દ્વારા થતી સેવાઓને પ્રભુ તમે આગળ લઈ જવા માટે હજી વધારે મજૂરો પૂરા પાડો પ્રભુ પિતા.
પ્રભુ, જે કંઈ કારણો છે, જે પ્રશ્નો ઉત્પન્ન થયા છે પ્રભુ, જે કંઈ રૂકાવટો છે પ્રભુ, તમે તમારા અખતિયારમાં પ્રભુ પિતા એ સઘળું દૂર કરજો. બધાને આશીર્વાદ આપજો. મિનિસ્ટ્રી દ્વારા લોકો આશીર્વાદિત થાય, ઓડિયોઝ વિડીયોઝ દ્વારા આશીર્વાદિત થાય પ્રભુ, અને ચારે તરફ પ્રભુ તમારો મહિમા થાય પ્રભુ, અને એનો સર્વશ્રેય માન તમને મળે એવું થવા દે. નાના મોટા પાપ ગુના આ પળ સુધીમાં થયેલા માફ કરજો પ્રભુ પિતા, અને આજના દિવસની ને અત્યારની બધી જરૂરિયાતો પૂરી પાડજો. અને સાંજે આભાર માનીને તેડી રાજુ માંગતા બા બાપ, અમારી પ્રાર્થના તમારા વાલા દીકરાને મારા ઉદ્ધારક તારનાર પ્રભુ ઈસુના નામમાં પ્રાર્થના સાંભળીને દેવ બાપ માન્ય કરજો. આમીન, આમીન, આમીન.